લક્ષ્મી આવી. પ્રસ્તુતિ: હિમ્મત ભાલોડિયા. રચના: ભાવેશ ભટ્ટ પવન. પેંડા કરતા જલેબીઓના ભાવ બધે છે ઓછા. લક્ષ્મી આવી, લક્ષ્મી આવી, ખાલી શબ્દો ખોટા. આજની દ્રૌપદી વિચારે જોઈ ખુદની હાલત, આના કરતા દૂધ પીતી જો કરી હોત તો ચાલત. શા માટે નરને નારીના મૂલ્યો નોખા નોખા? લક્ષ્મી આવી, લક્ષ્મી આવી, ખાલી શબ્દો ખોટા. કાન નાક વીંધીને એનું શૈશવ વીંધી નાખ્યું, બાકી હતું તે મોકો જોઈ યૌવન પીખી નાખ્યું. શું અગ્નિ પરીક્ષા સિવાય બીજા કોઈ વિકલ્પો નહોતા? લક્ષ્મી આવી, લક્ષ્મી આવી, ખાલી શબ્દો ખોટા. એને તો પહેલેથી પારકી થાપણ નામ મળેલું, કોઈએ અબળા, કોઈએ સાપનો ભારો એને કહેલું. આજે પણ મીરાઓ માટે ઝેરના ભર્યા કટોરા. લક્ષ્મી આવી, લક્ષ્મી આવી, ખાલી શબ્દો ખોટા.